टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના સર્વે પ્રેક્ષકોને. આપણે થોડું રિવાઇઝ ગત આપણા એપિસોડનું કરી જઈએ તો પ્રથમ રાશિ જ્યોતિષશાસ્ત્રની તે મેષ રાશિ છે. એમાં અ, લ અને ઈ આવે. જે જાતકોની મેષ રાશિ છે એમને અંતસ્પૂર્ણા અને શુભાશુભ ઘટનાઓના પૂર્વાભાસ થાય. વ્યક્તિ દૂરદર્શી, કલ્પના શક્તિવાળી અને સમર્થ બને. મુખ, પગ, બગલમાં મોટું તલનું નિશાન અથવા ઘાનું નિશાન પ્રાપ્ત જોવા મળે. નેતાગીરીમાં સફળતા સારી મળે. સરકારથી સન્માન પ્રાપ્તિ થાય. ધંધા રોજગારમાં ઉન્નતિ થાય. નોકરીમાં પદોન્નતિ મળે. ધન લાભ સારો રહે. સદભાવના અને દાંપત્ય જીવન એકંદરે સારું. સુખ, વૈભવ, સંપત્તિ, વાહન, વિદેશ પ્રવાસનું સુખ પ્રાપ્ત થાય. ઉંમર વર્ષ તેર, ચૌદ, સત્તરથી ચાલીસ, છપ્પનથી એકસઠ પ્રગતિકારક વર્ષો રહે. ઉંમર વર્ષ એકવીસ, ત્રેવીસ અથવા ઓગણત્રીસે લગ્ન થઈ શકે. ઉંમર વર્ષ ત્રેવીસથી છવ્વીસ અને સિક્સટી સેવનથી સિક્સટી નાઇન ભાગ્યવર્ધક રહે. મનની ઈચ્છાઓની પૂર્તિ થાય. પરિવારમાં આનંદ, લગ્ન, ભાઈઓ સાથે મનમેળ, કિંમત કિંમતી વસ્તુઓ અને મકાનની ખરીદી કરી શકે. નોકરીમાં ધનલાભ અને દાન્ય પુણ્ય દાન પુણ્યનો પણ તક પ્રાપ્ત થાય. અશુભ ફળ વિશે વિચારીએ તો પરિવાર સુખનો અભાવ, અભિમાન અને અહંકાર રહે. જીવનમાં ચડતી પડતી થાય. ધનહાનિ થવાની ઘટનાઓ બને. ધંધા વેપારમાં નિષ્ફળતાને કારણે વ્યવસાયમાં વારંવાર પરિવર્તન આવે. તાવ, આળસ, નેત્રપીડા, કમરપીડા, અનિદ્રા, બેચેની, કંપન, અરુચિ, અંગશોથ જેને યોગીની દોષ કહેવાય તેવા દોષ થાય. એક, સાત, તેર, એકવીસ, ત્રીસ, આડત્રીસ, છેતાળીસ, બાવન અને પંચાવન. ઉંમર વર્ષ પંદરથી બાવીસ અને બેતાળીસથી પંચાવન તથા બાસઠથી છાસઠના વર્ષો કષ્ટકારક. પરિવારના મહત્વપૂર્ણ વ્યક્તિનું મૃત્યુ થવાનું યોગ પણ રહે. પેટ અને કાનની બીમારી રહે. દરેક શુક્રવાર, દરેક માસની એક, છ, અગિયાર, એકવીસ તારીખ, દરેક વર્ષનો ઓક્ટોબર માસ, ચાર, આઠ, બાર રાશિની વ્યક્તિઓ બ્લેક અને આસમાની રંગ અને વસ્તુઓ આ બધું એમને પ્રતિકૂળ રહે. આપણે એના ઉપાયો જોઈશું તો અનુકૂળતા એ જીવનમાં એક વખત ખીર અથવા લાડુનું દાન કરવું જોઈએ. તેમ ન થઈ શકે તો ઘી, ખાંડ અથવા છાયાપાત્રનું દાન કરવું. સંકટ અને તકલીફોની નિવારણ માટે હનુમાનજીની ઉપાસના કરવી. મંગળા ગૌરી મૂલાધાર કવચ આવે એને ધારણ કરવું. એક મંત્ર છે દુર્ગા સપ્તશતી ચંડી પાઠમાં, રીમ શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. આ મંત્રના જાપ કરવા. પિતૃદોષ નિવારણ યંત્રની રોજ પૂજા કરવી, પીપળાનું પૂજન કરવું અને પ્રદક્ષિણા કરવી. બ્રાહ્મણને ભોજન અને પૂજન કરવા અને ભગવાન શ્રી નૃસિંહની આરાધના કરવી. શક્ય બને તો ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો અથવા તો સાંભળવો. બીજી રાશિ આપણી જ્યોતિષની છે તે વૃષભ રાશિ છે. તે આવા જાતકોને યશ, ભોગ, વિજય અને ધનની પ્રાપ્તિની કામના વિશેષ રહે. શત્રુઓ ઉપર વિજયી બને, પ્રેમ અને વિલાસી જીવન પ્રાપ્ત થાય, ભાગ્ય અને પુરુષાર્થ સાથે આગળ વધે, વિકાસ થાય. ઉંમર વર્ષ અઢારથી સોળ અને છત્રીસથી સુડતાળીસ જીવનમાં થોડી મહત્વપૂર્ણ ભાગ્યવર્ધક ઘટનાઓ બને. પગ અથવા કમરની નીચે કાળો તલ કે ઊંડા ઘાનું નિશાન હોય તો એ શુભ ફળ છે તેમ માનવું. શુક્રવારે કરેલા કાર્યોથી જાતકને યશ પ્રાપ્ત થાય. વૃષભ, મિથુન, મકર અને કુંભ રાશિની વ્યક્તિઓ સાથે વ્યવહાર કરવાથી સફળતા મળે. આ રાશિના અશુભ ફળો જોઈશું તો વારંવાર તાવ આવવો, માથા કમરનો દુખાવો થવો, વાયુ, પિત્ત, કફ એવા ત્રિદોષ ઉત્પન્ન થવા, લકવો અને બીપીની સંભાવના રહે. દાંપત્ય જીવન થોડું દુઃખી રહે. ઉંમર વર્ષ એકવીસ અથવા પચીસથી ઓગણત્રીસમાં વિવાહ લગ્ન યોગ થાય છે. લગ્ન ભંગ થવાના યોગો પણ નકારી શકાય તેમ નથી. ઉંમર વર્ષ સાતથી અઠ્યાવીસ અને પાંત્રીસ સુધીના આર્થિક નુકસાન અને પરિવારમાં ઝઘડા કંકાસ, માતા પિતાને કષ્ટ, દેવું થવાની સંભાવના, ડાયાબિટીસ, સાંધા સ્નાયુની સમસ્યા. ઉંમર છેતાળીસથી એકાવન સાવધાની અને નિર્ણયો લેવા. ઉંમર વર્ષ બાવનથી શારીરિક કષ્ટ શરૂ થાય, આંખો અને કાનમાં તકલીફ થાય, જવર પીડાનું કષ્ટ સહન કરવું પડે. શનિવાર મહિનાની પાંચ, પંદર અને વીસ તારીખ, નવેમ્બર મહિનો અને લાલ રંગની વસ્તુઓ અને વસ્ત્રો એ જાતકને પ્રતિકૂળ રહે. આવા જાતકોએ પાંચ કન્યાઓનું પૂજન કરી અને તેને ભોજન આપવું જોઈએ અથવા ક્લીમ ગોપાલાય ઉત્તર ધ્વજાય નમઃ મંત્રના જપ કરવા.
અથવા જો સમયની અનુકૂળતા હોય તો રીમ સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્ય ત્રાહિનો ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે આ મંત્રનો જાપ કરવો. ત્રીજી રાશિ જ્યોતિષમાં છે તે મિથુન રાશિ છે. તેમાં ક, છ અને ઘ અક્ષરો આવે. ત્રીજી રાશિમાં મૃગશીર્ષ, આર્દ્રા અને પુનર્વસુ ત્રણ નક્ષત્રો છે. આ રાશિમાં જન્મેલા જાતકોને મસ્તક સંબંધી રોગ, ફેફસા અને આંતરડાના રોગ, વાત રોગ, દાંતની સમસ્યાઓ, સંગ્રહણી થવાની સમસ્યાઓ અને વૃદ્ધાવસ્થામાં સ્મરણ શક્તિ પણ ધીમે ધીમે ઘટે તેમ બને. સોમવાર સારો ન રહે, બુધવાર સારો રહે, પશ્ચિમ દિશાથી લાભ થાય, સંતાન સુખ સારું, બાળપણ તકલીફપૂર્ણ રહે, જાતક વાચાળ, મહેનતુ અને સાદું જીવન જીવવાવાળો થાય. મુખ કે માથાના ભાગે તલ કે ઘાનું નિશાન જોવા મળે. કરજ લેવામાં ચતુર હોય, વાત એ ગુપ્ત રાખી શકે નહીં. લગ્ન જીવનનું સુખ સારું રહે. પ્રતિકૂળ બાબતો જોઈશું તો શનિવાર, દરેક વર્ષનો ડિસેમ્બર માસ, ત્યારબાદ દરેક માસની અગિયાર, સોળ, છવ્વીસ અને અઠ્યાવીસ તારીખો, બે, આઠ અને દસ રાશિની વ્યક્તિઓ, પીળો રંગના વસ્ત્રો અને વસ્તુઓ એ જાતક માટે પ્રતિકૂળ રહે. જીવનમાં મહત્વપૂર્ણ ઘટનાઓ લઈએ તો વર્ષ ઓગણીસથી છવ્વીસ દરમિયાન આવા જાતકોના લગ્ન થવાનો યોગ થાય. ઉંમર એકવીસ તકલીફો પછી ભાગ્યોદય થાય. વર્ષ ઓગણીસથી છવ્વીસ એ લગ્ન યોગ બતાવે છે. વર્ષ એકવીસથી બત્રીસ ભાગ્યોદયમાં વિઘ્નો અને તકલીફો વધુ આવે. વર્ષ તેત્રીસથી છત્રીસ દરમિયાન અનેક પ્રકારના લાભ, સટ્ટા, લોટરી વગેરેથી ધનલાભ થાય. ઉંમર વર્ષ સુડતાળીસથી છપ્પન સરકારી ક્ષેત્રની સમસ્યા રહે. કુટુંબ પરિવારથી ક્લેશ પ્રાપ્ત થાય. નોકરી ધંધામાં સમસ્યાઓ રહે. સંગ્રહણી રોગની તકલીફ થવાની સંભાવના થાય. ઉંમર વર્ષ સત્તાવન, અઠ્ઠાવન, એકસઠથી અડસઠ દરમિયાન વિલંબ, અવરોધ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે. આવા જાતકોએ ભાગ્ય વૃદ્ધિ કરવી હોય તો લીલો અકીક કે પાનું ધારણ કરવું, લીલા કલરનો ઉપયોગ વધુ કરવો. ત્યારબાદ કષ્ટ કે સંકટો આવતા હોય જીવનમાં અને એનું નિવારણ કરવું હોય તો ઘી, મગ, કપૂર, શંખ, છ પ્રકારના રસોયુક્ત ભોજન અથવા કાસાનું દાન કરવું જોઈએ. ગણેશ ચતુર્થી કે કોઈ પણ માસની સંકટ ચતુર્થીને દિવસે આરંભ કરી અને એકસો વીસ દિવસ એટલે ચાર માસ સુધી રોજ અગિયાર માળા નીચેના મંત્રના જપની કરવી. ક્લીમ ગમ ગણપતયે નમઃ, આ મંત્રની રોજ અગિયાર માળા કરવી જોઈએ. દેવી પ્રકોપ હોય એને કારણે સ્વાસ્થ્યની સમસ્યાઓ, અકસ્માત, દુઃસ્વપ્ન જેવી પરેશાનીઓ હોય તો એને દૂર કરવા માટે ઘરમાં ગુગળનો ધૂપ કરવો. દરેક સુખ અને અનુકૂળતાની પ્રાપ્તિ માટે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો. ત્યારબાદ નીચેના મંત્રનો એકસો આઠ વખત જપ કરવાથી સુખ, સમૃદ્ધિ, ભાગ્યોદય અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય. મંત્ર છે ક્લીમ કૃષ્ણાય નમઃ. દરરોજ શિવ પંચાક્ષર સ્તોત્રનો બાર વખત પાઠ કરવો. જો ઉચ્ચારણ ન ફાવતું હોય તો તમે સાંભળી પણ શકો. ચોથી રાશિ જ્યોતિષની છે તે કર્ક રાશિ છે. કર્ક રાશિમાં પુનર્વસુ, પુષ્ય અને આશ્લેષા નક્ષત્ર આવે. આ રાશિના જાતકોના શરીરનો રંગ ગોરો, સૌષ્ઠવ સારું અને ઘડપણમાં પણ યુવાન દેખાય. વાંકડિયા વાળ હોય, પગની ઉપર અને પેટ ઉપર કાળા તલ જોવા મળે, હૃદય, પેટ, ફેફસાની તકલીફ થાય, સાંધા સ્નાયુના દુખાવાની પીડા રહે, સંતાન પ્રાપ્તિમાં વિલંબ જોવા મળે, લગ્ન જીવનમાં કમી અથવા વિલંબ જોવા મળે, કાર્યોમાં વિઘ્નો થાય, શરદી, કફ, જળનો આઘાત, ઉતાવળિયાપણાની ટેવ, ડાયાબિટીસ અને મોંમાં ચાંદા, છાતી ફેફસાના રોગ અને ગડ ગુમડ જેવા કષ્ટો, શારીરિક કષ્ટો થવાની શક્યતા એ નકારી શકાતી નથી. જાતકે વ્યવસાય અને ભાગ્યના નિર્માણ માટે આપણે વાત કરીએ તો એમને પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના છે. જાતક પરિશ્રમી અને મહેનતુ હોય, વેપાર કરે, સંગીત, કળા ક્ષેત્રથી લાભ થાય, જીવશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, સિંચાઈ વિભાગ, ચોખા, કપાસ અને સફેદ વસ્તુનો ધંધો કે વેપાર અથવા એવા વ્યવસાયમાં જોડાવાથી ખૂબ લાભ પ્રાપ્ત થાય. કુટુંબ પરિવારના અને નજીકના વ્યક્તિઓ આવા જાતકની નિંદા કરે અથવા એમની બુરાઈ કરે. જીવનસાથીની રાશિ કર્ક, સિંહ, કન્યા અથવા વૃશ્ચિક હોય તો લગ્ન જીવનમાં સંવાદિતતા રહે, સંતાનો પર્યાપ્ત પ્રગતિશીલ અને પ્રખ્યાત હોય. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વિચારીએ તો સામાન્યતઃ કર્ક રાશિના જાતકોને ગળા, પેટના રોગો, પગ પીડા, કમળો, પાંડુરોગ, જલોદર, લોહી વિકાર કે ગુપ્ત રોગ થાય. અનુકૂળ પ્રતિકૂળ બાબતો વિશે ચર્ચા કરીએ તો આવા જાતકોને બુધવાર અનુકૂળ રહે. પ્રત્યેક માસની છ, નવ, અઢાર અને સત્યાવીસ તારીખ જાન્યુઆરી મહિનો કાળો રંગ અને ત્યારબાદ આપણે એમ કહીશું કે આવા બધી કોઈ પણ પ્રકારની બાબતો હોય તો એ એવા જાતકોને પ્રતિકૂળ ગણવી. સોમવારનો દિવસ, ઉત્તર દિશા, લીલો રંગ અને સફેદ રંગ એ જાતકને શુભ અને અનુકૂળ રહે. કોઈ પણ વર્ષનો ફેબ્રુઆરી મહિનો દરેક માસની સાત, ઓગણીસ, અઠ્યાવીસ અને ત્રીસ તારીખો દરેક સોમવારના દિવસે મહત્વપૂર્ણ કાર્યો કરવાથી જાતકને સફળતા પ્રાપ્ત થાય. ઉંમર વર્ષ અઢારથી ત્રેવીસ, સત્યાવીસથી પાંત્રીસ લગ્ન અથવા વિવાહ યોગ બતાવે છે. ઓગણીસમાં વર્ષે કઠોર પરિશ્રમનો સમય રહે, શિક્ષા પૂર્ણ થાય. વીસથી એકવીસ દરમિયાન નોકરી કે વેપારની શરૂઆત થાય. ત્રેવીસથી છત્રીસનો સમયગાળો નોકરી, કૃષિ અથવા કળાના વ્યવસાયમાં પ્રગતિ અને ભાગ્યોદય સૂચવે. સાડત્રીસથી બાવન દરમિયાન આર્થિક તંગી, કોર્ટ કચેરી, ધંધામાં નુકસાનીની સમસ્યાઓનો સામનો કરવો પડે. જીવનનો અંતિમ સમયગાળો સુખપૂર્ણ વ્યતીત થાય. ભાગ્યની વૃદ્ધિ માટે આવા જાતકોએ સવારતીનું મોતી અને સફેદ અથવા સફેદ અકીકની ચાંદીની વીંટી તૈયાર કરી સોમવાર અને પુષ્ય નક્ષત્ર હોય ત્યારે ધારણ કરવી. શુક્રવારે માત્ર સફેદ વસ્ત્રો ધારણ કરવા. મા જગદંબાની, દુર્ગાની ઉપાસના કરવી. આ એક મંત્ર છે અને એ મંત્રની રોજ એક એક માળા કરવી. આ મંત્ર છે તે શ્રીમ હ્રીમ ક્લીમ ગુલુ ગુલુ ચંદ્રામૃત મયી પ્રવજાની લામ હુલુ હુલુ ચાંદ્રીણે રે સ્વાહા. અથવા બીજો એક મંત્ર છે જે એકસો આઠ વખત જપ કરવો. આ જાતકોએ શ્રી સૂક્તના પાઠ પણ કરવા અથવા લક્ષ્મી ગાયત્રી આવે એનું તમે પણ એ જાપ કરી શકો. રોજ એક માળા કરશો તો એ તમને જીવનમાં ખૂબ લાભ કરશે. હવે આપણે જ્યોતિષમાં જે પાંચમી રાશિ છે તે સિંહ રાશિની વાત કરીશું. સિંહ રાશિમાં પૂર્વા ફાલ્ગુની, મઘા નક્ષત્ર અને ઉત્તરા ફાલ્ગુની એવા ત્રણ નક્ષત્રોના જુદા જુદા ચરણો નવ એ સમાવિષ્ટ છે. જેમની રાશિ સિંહ છે એવા જાતકોને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વિચારીએ તો મસ્તકની પીડા થાય, દંત પીડા થાય, રક્ત સંચાલન સંબંધિત પીડાઓ થાય, જેને આપણે બ્લડ પ્રેશર શબ્દ કહીએ છીએ તેવું, હૃદય રોગ થવાની શક્યતા રહે, ડાયાબિટીસ થવાની શક્યતા રહે, ક્યારેક સ્નાંધા, સ્નાયુ અને કમરના દુખાવાની સમસ્યા થવાની શક્યતા પણ નકારી શકાતી નથી. વૃષભ, કર્ક, વૃશ્ચિક, ધન અને મીન રાશિ આવી વ્યક્તિઓ સાથે જો લગ્ન થાય તો લગ્ન જીવન અને દાંપત્ય જીવન સુખદ રહે.
સિંહ રાશિના જાતકો સ્વભાવે કર્મશીલ, સ્વતંત્ર વિચારધારાવાળા, સ્થિર, બુદ્ધિમાન, પરાક્રમી, પ્રબળ ઈચ્છાશક્તિવાળા, ક્રોધી, નવીનતા અને પ્રાચીનતા વચ્ચે સારો સમન્વય કરનારા અને પરસેવો ખૂબ થાય એમને. ગરદન અથવા કમર ઉપર કાળો તલ હોવાની શક્યતા એ નકારી શકાતી નથી. જે જાતકોની જન્મકુંડળી છે અને સિંહ રાશિ છે એમને સ્વાસ્થ્ય અને અન્ય સમસ્યાઓ થવા વિશે આપણે વાત કરીશું. મઘા નક્ષત્રમાં જન્મ્યો હોય એવા જાતકને માથાનો દુખાવો થાય, સારી સાંસારિક મુસીબતોથી ઘેરાયેલો રહે, વૈવાહિક જીવનમાં બાધાઓ આવે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં જન્મેલા વ્યક્તિને શારીરિક અને માનસિક મુસીબતોનો સામનો કરવો પડે અને વૈવાહિક જીવનમાં બાધા રહે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર પછી પાંચ રાશિના જાતકો એટલે સિંહ રાશિના એ ન્યાયાધીશ, અધિકારી, સેનાપતિ, સંશોધકો, વકીલ, જેલર, શિક્ષક, કાચ અથવા વિદ્યુતની સામગ્રી, ધાતુ કે ઔષધિના ધંધા અથવા ડૉક્ટરના વ્યવસાયમાં સારી સફળતા પ્રાપ્ત કરે. ત્યાર પછી આપણે લઈશું તે શનિવાર. દરેક વર્ષનો ફેબ્રુઆરી મહિનો, દરેક માસની ત્રણ, અઢાર, ત્રેવીસ, ઓગણત્રીસ તારીખો કાળા રંગની વસ્તુઓ અને વસ્ત્રો આવા જાતકને પ્રતિકૂળ રહે. ત્યારબાદ લઈએ તો ઉંમર વર્ષ અઢારથી પચીસ જાતકને લગ્ન યોગ સૂચવે છે. વૈવાહિક જીવન સુખી અને સમૃદ્ધ હોય. ઉંમર વર્ષ ઓગણીસથી છવ્વીસ દરમિયાન ભાગ્યોદયકારક ઘટનાઓ બને. જમીન, ઘર, મકાન, વાહન અને ભરપૂર સંપત્તિનો લાભ મળે. સમાજમાં માન, પ્રતિષ્ઠા, પદમાં વધારો થાય. ઉંમર વર્ષ છેતાળીસથી બાસઠ દરમિયાન સુખ અને સમાધાન પ્રાપ્ત થાય. ઉંમર વર્ષ છાસઠથી કોઈ વાહન અકસ્માતથી ચેતતા રહેવું હિતાવહ રહે. આપણે ઉપાયો વિચારીશું તો સિંહ રાશિના જાતકોએ દુઃખોના શમન માટે પિતૃદોષ નિવારણ યંત્રની પૂજા કરવી. તકલીફો અને વિઘ્ન આવતા હોય જીવનમાં તો તેને માટે સૂર્ય ઉપાસના કરવી. રવિવારનું શક્ય હોય તો વ્રત રાખવું. આદિત્ય કવચ ધારણ કરવું. દરરોજ એકસો આઠ વખત ક્લીમ બ્રહ્મણે જગદાધારાય નમઃ મંત્રનો જાપ કરવો. સર્વ મનોકામના સિદ્ધિ માટે રોજ સૂર્યને અર્ઘ્ય આપવો. ઓમ એમ હ્રીમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો રોજ તમારે જાપ કરવો જોઈએ. હવે લઈશું તે કન્યા રાશિ.
જ્યોતિષ શાસ્ત્રમાં જે છઠ્ઠી રાશિ છે તે કન્યા રાશિ છે. કન્યા રાશિમાં પ, ઠ અને અણ આ ત્રણ અક્ષરો આવે છે. આ રાશિના જાતકો એ આપણે જોઈએ તો કટી પ્રદેશ, કમરપેટ, આંતરડાની તકલીફ, અનેક સંકટ અને પીડા સહન કરે અને આ ઉપરાંત બહુમૂત્ર રોગ, વાયુ દોષ, ઉન્માદ, જનનાંગના રોગો થવાની શક્યતા રહે. વેપાર ધંધામાં અસફળતાનો સામનો કરવો પડે. ગ્રહસ્થ જીવનની કેટલીક મુસીબતો અને મુશ્કેલીઓ એ જાતકને દુઃખ આપનારી બને. કન્યા રાશિનો જાતક સ્વભાવે સરળ અને ઉદાર હોય અને ધનસંગ્રહ કરી શકતો નથી. ભાગીદારીના ધંધા અને વ્યવસાયમાં વિશ્વાસઘાત થવાની શક્યતા પણ તેટલી જ છે. ઉપકારના બદલામાં આવા જાતકોને અપકાર જ મળે. ભાઈ બહેનો અને માતા પિતા સાથે મતભેદ થાય, મિત્રોથી દગો થાય. આ જાતકો કર્મઠ, કાર્યપ્રવીણ, કળાપ્રેમી, સંગીત ગાયનમાં રુચિવાળા હોય છે. એકાઉન્ટન્ટ, કાયદાના નિષ્ણાતો અને સલાહકારો, રાજકારણીઓ, ડૉક્ટરો, લોજિંગ બોર્ડિંગના વ્યવસાયવાળા, વકીલાત, ઇન્કમટેક્સ, સેલ્સ ટેક્સ, સલાહકારના ધંધા, રોજગાર માટે આ જે ક્ષેત્રો છે તે જાતકને લાભદાયી રહે. શનિવાર અને મંગળવાર માર્ચ મહિનો દર મહિનાની આઠ, અગિયાર, ત્રેવીસ અને ત્રીસ તારીખો લાલ રંગની વસ્તુઓ અને વસ્ત્રો એ પ્રતિકૂળ રહે. પૂર્વ દિશા, બુધવાર, લીલો અને સોનેરી રંગ, મિથુન, કર્ક, વૃશ્ચિક અને મીન રાશિ એ શુભ રહે. જન્મથી ઉંમર વર્ષ ચૌદ સુધી અનેક પ્રકારના શારીરિક કષ્ટો ભોગવવા પડે તેમ બની શકે. ઉંમર વર્ષ અઢારથી છવ્વીસ દરમિયાન લગ્ન યોગ થાય, લગ્ન જીવન સુખી રહે. ભોગ વિલાસ એશ આરામમાં સમય વ્યતીત થાય. માતા પિતા અને મિત્રોનું સુખ એકંદરે સામાન્ય રહે. અનેક સ્વપ્ન આવે. ઉદ્યોગ વ્યવસાય અથવા નોકરીમાં સફળતા પ્રાપ્ત થાય. પોતાનું ભુવન, ભવન, મકાન, જમીન એનું સુખ સારું રહે. પચીસથી એકત્રીસ કોર્ટ, કજિયા, કચેરી, સરકારી સમસ્યાઓ સહન કરવી પડે. ઉંમર વર્ષ છત્રીસથી અડતાળીસનો સમયગાળો ખૂબ જ ખરાબ રહે. દુઃખદ પ્રસંગો જોવા મળે. કામમાં અસફળતા રહે.
મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ત્યારબાદ ઓગણપચાસથી છેતાળીસમાં નવજીવન પ્રાપ્ત થાય, ધન વૈભવ પુનઃ પ્રાપ્ત થાય, ભાગ્યોદયનો વિસ્તાર થાય, દુઃખનો અંત આવે અને સમાજ, કુટુંબ, પરિવારથી સહયોગ પ્રાપ્ત થાય. ત્રેસઠથી સિત્યોતેર સુખપૂર્વક રીતે. ઉંમર વર્ષ સિત્તેર ક્ષય રોગ થવાની શક્યતા છે. અહીંયા આપણે એક સામાન્ય રાશિની વાતો કરીએ છીએ, માટે આપણે થશે જ તેમ ન કહી શકીએ. તો સિત્તેરમાં ક્ષય રોગ થવાની શક્યતા. ભાગ્યોદયના વર્ષો ઉંમર વર્ષ પંદર, ચોવીસ, તેત્રીસ, બેતાળીસ, સાહીઠ અને એકસઠ. અચાનક ધનલાભ માટે ત્રેવીસ, બત્રીસ, એકતાળીસ અને પચાસમું વર્ષ સારું. ઉપાયો કરવા હોય તો કષ્ટ નિવારણ માટે જાતકે બૂમ બુધાય નમઃ મંત્રના એકસો આઠ જાપ કરવા, મગ, કાંસાની વાટકી, કપૂર, ફળ, શંખ અથવા છ રસયુક્ત ભોજનનું દાન કરવું. ત્યારબાદ ભાગ્યની વૃદ્ધિ માટે રોજ ક્લીમ ગમ ગણપતય નમઃ મંત્રના જપ કરવા. જીવનને સુખમય અને સમૃદ્ધ બનાવવા માટે રામ વંદના સ્તોત્રનો પાઠ કરવો. જો શક્ય બને તો રોજ અગિયાર વખત કરવો. સંકટ ચતુર્થીનું વ્રત રાખવું. દરરોજ બટુક ભૈરવ સ્તોત્રનો પણ પાઠ કરી શકાય તો જીવનમાં સર્વાંગી વિકાસ અને સુખ પ્રાપ્ત થાય.